જેતપુરમાં કોટડીયા વાડી ખાતે સર્વપ્રથમ ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું. જેતપુરમાં કોટડીયા વાડી ખાતે સર્વપ્રથમ ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવેલ. આ સંમેલનમાં પોરબંદર લોકસભાના ઉમેદવાર રમેશભાઈ ધડુક, જયેશભાઈ રાદડિયા, જસુબેન કોરાટ, મનસુખભાઈ ખાચરિયા, જયંતિભાઈ ઢોલ વગેરે ઉદ્યોગપતિ તેમજ જેતપુર તાલુકાના ભાજપના સરપંચો તેમજ ભાજપના કાર્યકર વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા. આ વિજય સંમેલનમાં જયેશભાઈએ કહેલ કે જેતપુર કંડોરણામાંથી વધારામાં વધારે લીડ મળશે તેવો વિશ્વાસ પ્રગટ કર્યો હતો. પોરબંદર લોકસભાના ઉમેદવાર રમેશભાઈ ધડુક કહેલ કે અમારે તો વિઠ્ઠલભાઈએ જે વાવેલા છે તે અમારે લણવાનું છે અને મને ખાતરી છે કે મને જેતપુરમાંથી સૌથી વધારે લીડ મળશે. આ તકે વધુ જણાવેલ કે ગોંડલ અને જેતપુર વચ્ચે લીડ બાબતે હરીફાઈ થશે તેવું લાગે છે. મને બોલતા ઓછું આવડે છે પણ મારા કામ બોલશે તેમ કહેલ હતું. આ સંમેલનમાં ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકર દ્વારા ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, આજે વિજય વિશ્વાસ સંમેલન યોજાણું, શું લાગે છે, શું કહેશો આપ?
અમારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ સવાલ નથી. આ બધી બતાવે છે તમને લોકોનો ઉમંગ. તમે જુઓ, ગામે ગામ જ્યાં જાય છે ત્યાં લોકોનો ઉમંગ સામેથી જ આવે છે. એટલે અમારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ સવાલ નથી.
પોરબંદર વિધાન સંસદની આપણે વાત કરીએ તો આ સંસદના કયા મુદ્દાઓ સાથે આપ લોકો પાસે મત માગવા જશો અને કયા મુદ્દાઓ સાથે આપ ચૂંટણી લડશો?
જો મુદ્દાઓ જે કોઈ પ્રશ્ન પેન્ડિંગ હશે, હજી મારું તો આ પહેલી વખત સંસદમાં હું લડું છું, જે કોઈ મુદ્દાઓ પેન્ડિંગ હશે એ હરેક પ્રશ્નનો નિવાડો થાય. કોઈ માછીમારનો પ્રશ્ન હશે, કોઈ રેલવેનો પ્રશ્ન હશે, કોઈ ખેડૂતોના પ્રશ્ન હશે, કોઈ પણ પ્રશ્ન હશે એ અમે શાંતિથી એનો બધો નિવાડો કરશું. અને અમારી પાર્ટીના અત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયા સાંસદ ચાલુ જ છે અને એને કામગીરી કરી છે, અને હવે નવી કોઈ જે કંઈ પેન્ડિંગ કામગીરી હશે.
આપે જેતપુરમાં યોજ્યું, આપ શું કહેશો આ બાબતે?
આજે પોરબંદર લોકસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રમેશભાઈ ધડુકના સમર્થન માટે જેતપુર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, ગ્રામ્ય વિસ્તારના સરપંચો અને બૂથ લેવલના કાર્યકર્તાઓનું આજે સંમેલન બોલાવવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણા એ મારો મત વિસ્તાર છે અને આ વિસ્તાર હર હંમેશા કાયમી માટે મને સાથ અને સહકાર આપતો આવ્યો છે. દરેક ચૂંટણીની અંદર ક્યારેક ગ્રામ્ય વિસ્તારમાં મારે મત માગવા માટે ન જવું પડે, કારણ વર્ષોથી પરિવારના સંબંધની માફક આ વિસ્તારની અંદર મેં નેતૃત્વ કર્યું છે. એટલે સ્વાભાવિક રીતે ચૂંટણી આવે ત્યારે મત લેવાનો અમારો હક બનતો હોય છે અને એ નાતે આજે અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રમેશભાઈ ધડુકને મને જે વિધાનસભામાં લીડ મળી હતી વિશેષ લીડ મળે માટે કાર્યકર્તાઓને આહવાન કર્યું છે અને મને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે કે આ લોકસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરણા વિધાનસભામાંથી સારામાં સારી લીડ અપાવી અને પોરબંદર લોકસભામાં રમેશભાઈનો વિજય થાય એ માટે જેતપુર અને જામકંડોરણા કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે.
જયેશભાઈ, પોરબંદરની સીટની વાત કરીએ તો આ સીટ પર જીતના કયા કયા મુદ્દાઓ રહેશે?
આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી છે. દેશનું સુકાન કેને આપવું એ દેશના મતદારો નક્કી કરવાના છે. સ્વાભાવિક રીતે સામાન્ય રીતે આપણો નાનો એવું આપણું ઘરનું પરિવાર હોય, એનો વહીવટ પણ જેને સંચાલન ન આવડતું એને આપણે નથી આપતા, વ્યવસ્થિત માણસને આપણે એનું સંચાલન આપતા હોય છે. ત્યારે આવડા મોટા દેશનું સંચાલન ગમે તે વ્યક્તિને ન આપી શકાય. નરેન્દ્રભાઈ જ આ દેશનું સંચાલન સારી રીતે કરી શકે અને સમગ્ર દેશે એના પરિણામ પણ જોયા છે. એર સ્ટ્રાઇક પછીથી લઈને અનેક એવા મુદ્દાઓ કે જે જેના હાથમાં દેશ મજબૂત રીતે સુરક્ષિત છે, એવા નરેન્દ્રભાઈને બે હજાર ઓગણીસમાં સત્તા આપવા માટે સમગ્ર દેશ થનગની રહ્યો છે.
જયેશભાઈ, પોરબંદર સીટ પર ખાસ કરીને જીત માટેના આપના મુદ્દાઓ ક્યાં રહેશે?
જો કે આ વિસ્તારની અંદર છેલ્લા દસ વર્ષથી મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ આ વિસ્તારનું સાંસદ તરીકેનું નેતૃત્વ કર્યું છે અને સૌ કોઈ પોરબંદર આખો વિસ્તાર જાણે છે કે જ્યાં વિઠ્ઠલભાઈનું નેતૃત્વ હોય ત્યાં નબળું નેતૃત્વ ક્યારેય ન હોઈ શકે. અનેક વિધ એવા કામો, રાજ્ય સરકારના કામો હોય, કેન્દ્ર સરકારના કામો હોય કે ખેડૂતોને લગતા પ્રશ્નો માટે હર હંમેશા એક પોરબંદર વિધાનસભા સીટ માટે નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂત સમાજ માટે જેને કામ કર્યું છે. આજે પણ સ્વાભાવિક રીતે જેનું વાવેલું હોય લણવાનો અધિકાર અમને હોય છે. એ જ મુદ્દા ઉપર કાયમી માટે ચાલી રહ્યા છે અને રાજકારણની અંદર રાદડિયા પરિવારનો કાયમી માટે નિયમ રહ્યો છે કે કે ચૂંટણી આવે એટલે મેદાનમાં જવું એવું નહીં. વર્ષોથી પરિવારના સંબંધની માફક રાજનીતિ કરી છે અને લોકોએ એના કારણે જ અમને કાયમી માટે એનું પરિણામ આપ્યું છે.
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.